હાર્દિક, શું લીધું?
હા. આ
ઢીંગલી લીધી? તો કેટલી મસ્ત મળે છે, સરસ.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેશો. તો જો આપણે
નવા વ્લોગમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારા, કા?
હા.
હવે તો જો મિત્રો, ખેર ઓરી આવી ગઈ છે અને ઉપર બધી પતંગ વધારે શકે છે, તો હાર્દિકભાઈ અમારે બહુ વેન કરે.
હા, ફોનની બધા પાસે પડી હોય પછી એ તો સગાવે જ તે, એટલે આપણે લેવા જવાની છે.
હા. હા. તો ખેરની ખરીદી કરવા જવાનું છે અમારે.
મમ્મી, ધીમે કેવું લેવાનું?
તને ગમે ઈ.
આ ઓલો લઈ લઉં, બહુ પાકલ જે આવે ને ઈ.
હે?
હા, પતંગ કેવી કેવી લેવાની કહું?
હા.
દિલ વાળી, ઝોમ્બી વાળી, સ્ટાર વાળી, હે.
અરે વાહ, નામે હારા આવડે હો.
પછી કહું?
હા.
પછી 2025, 2024, પછી ઘડેરા વાળી ને પછી પૈસા કોઈ ગમે ઈ લેવાનું છે.
હા. હે. એ હવે તો ત્યાં દુકાને જઈને આપણે જોઈએ હાર્દિકભાઈને કઈ ધ્યાનમાં આવે છે. ત્યાં તો ઝાઝી પતંગ હોય એટલે હાર્દિકભાઈને તો અમારા મગજ કામ કરતો બંધ થઈ જાય કે આમાંથી હું લઉં એમ.
મમ્મી, પુષ્પરાજ ને આવી ગઈ હશે, પુષ્પરાજ.
હે?
હા.
તો જઈએ હવે દુકાને ને જોઈએ હવે હાર્દિકભાઈને શું ધ્યાનમાં આવે છે, કા?
પુષ્પરાજ.
અત્યારે તો કે છે અમારે આવી લેવી ને તેવી લેવી કરે છે.
પુષ્પરાજ.
હવે ત્યાં દુકાને જઈને જોઈએ હવે હાર્દિકભાઈ કેટલી, પેલા તો એ જો વિચારવા જ રહ્યા કઈ લઉં, બધી બધી એને તો પછી બધી જ ગમવા મળશે, કા?
હા.
સારું હાલો, તો આગળ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, કા?
હા.
તો તમને બતાવીએ આગળ હાર્દિકભાઈને અમે મમ્મી દીકરો બે જાય છીએ માર્કેટમાં પતંગ લેવા, ખેરની ખરીદી કરવા. પાય છે અહીંયા. આપણે પવરાવાનો છે કે?
આપણી ભાઈ સેલો ખડો પડે.
હા, પણ પોરું નથી, પણ નવો તો વાવો પડશે ને.
પણ એ નવો છે.
તો પછી પાછા અમે આવશું પવરાવા. આ તો અમારે હાર્દિકભાઈ હજી ઉતરાયણની થોડીક વાર છે, એટલે ખાલી પતંગની ખરીદી કરી લઈ. તો હારું હાલો, દુકાને જઈએ આપણે. જો અલગ અલગ મઢુલી દુકાન સ્ટેશનરી ને અહીંયા પાય છે. તમારે કોઈને પવરાવવો હોય તો આવી જજો અહીંયા. હાર્દિકભાઈ ગયા છે, તો અહીં પતંગ અહીં મળે છે. હાર્દિક, કઈ લેવાની છે?
આવડ્યા આવડ્યા આ લેવાની.
લઈ લે, કઈ લેવાની છે?
આવડ્યા.
હા, લઈ લો, હાલો.
હા, કેટલા વાળી છે?
હાર્દિકભાઈ અમારે પતંગ લઈ લીધી છે. થોડીક ખરીદી તો અહીંયા શરૂ જ છે, કા? થોડીક અહીંથી કરીએ. સારું હાલો, તો જો તમારે કોઈને દોરી પાવી હોય, પતંગ લેવી તો જો આ દુકાનનો એડ્રેસ છે, મઢુલી સ્ટેશનરી નઝલ સ્ટોર. તો આવી જજો. હાર્દિક,
હા.
કઈ લેવાની છે?
આ એક લાઈટ,
આ તો કેટલી અલગ અલગ છે. બીજી?
પછી આ થાપડો, ને પછી આવડો એ માથાનો
હા. હા, સારું હાલો, તો લઈ લે. બીજું?
ને એમ બીજો માથાનો થાપડો.
બીજી દુકાને કઈ લીધી દેખાડો. આપણે દુકાને લીધી ને, દેખાય કઈ લીધી? હા, જો આ બે પતંગ લીધી હાર્દિકભાઈ અમારે, કા?
હા.
હાર્દિક, શું લીધું?
હા. આ ઢીંગલી જો.
ઢીંગલી લીધી? તો કેટલી મસ્ત મળે છે, સરસ.
આ તો ઉડી વાળી મારી.
હે, ઉડી ગઈ, ઉડાડવા મીડા જો અમારા હાર્દિકભાઈ. હાલો હવે ઘરે.
હાલો મિત્રો, અમે હવે આવ્યા છે ઉત્તરાયણની ખરીદી કરી, પણ ઉત્તરાયણ નહીં હો, ખીરની નહીં. આમ તો ખીરની વાર છે એટલે બધા સુકાવે છે ને, એટલે મને શોખ થયો એટલે હું લઈ આવ્યો. આમ જુઓ, પછી એક પંજો.
હા, જો એટલી બધી પતંગ લાવ્યા હાર્દિકભાઈ.
આ એક પંજો છે.
હા.
પછી એક કાવડિયા છે.
હા.
ને પછી એક આ ફાફડો છે, ફાફડો.
અરે વાહ.
આવડો પેલો સુકાવાનો છે.
બસ કાના, એટલી જ લઈ દીધી મમ્મીએ?
નહીં, આમાં છે.
સી એમાં?
હા. હજી આમાં પતંગ, આમાંય છે હો પતંગ.
હે.
જો આ સસલું. હા.
અરે વાહ.
સસલું છે.
સસલું છે.
હા, પછી હજી છે છે છે.
બીજું શું લેવો કાના?
અને જો ઝીણી ઝીણી પતંગ.
અરે વાહ, એ તો નાની નાની કેટલી સરસ છે જો.
આવડી કોઈ ફાય છે. આમાં જો 500 ની નોટ.
હા, જો આવડી પતંગ કોઈ પાસે હોય ને તો કમેન્ટ કરીને કહેજો.
અમે નાની નાની પતંગ લેવાય, એમાં તો પૈસા છે, બતારો હાલો.
હે.
હા, પેલા આ ઉખડી, પછી આ ઉખડી, પછી
તો હાર્દિકભાઈ નાની નાની પતંગ લાવ્યા છે.
આ ફીરકી.
નાની નાની ફિરકી હાર્દિક?
જો 200 ની નોટ.
દેખાડ તો ખરો 200 ની નોટ. 200 ની નથી એ.
તો?
20 ની કહેવાય એને.
હા, હાલો આપણે આ જોઈએ.
આમાં હશે કદાચ 200 ની.
આમાં છે ને?
જો દેખાડ તો. હા, જો એમાં 200 ની છે. કેવી નાની નાની પતંગો લાવ્યા છે અમારા હાર્દિકભાઈ. નવી વસ્તુ અમે લાવ્યા છે એ તમને આગળ બતાવી કા? શું છે કાના?
હા, અહીંયા બસ.
સરપ્રાઈઝ છે હો, સરપ્રાઈઝ. દેખાડ તો બધા મિત્રોને.
જો ઢીંગલી.
જો હાર્દિકભાઈ ઢીંગલી લઈ આવ્યા છે.
હાલો પેલા પતંગ સાઈડમાં મૂકી દેવી ને આપણે ઢીંગલી ઉડાડી.
જો એટલી જ મિત્રો ખરીદી કરી છે, કેમ કે હજી ખેરની 10-12 દિવસની વાર છે. આ તો હાર્દિકભાઈ વેન કરતા હતા કે એટલે જો એટલી કઈક ખરીદી કરી છે અમે, એટલી ખરીદી કરી છે.
હાલો લપેટ. હાલો ફાટી ફાટી ગઈ તોય ઉડે છે, ઉડે છે.
લ્યો, ઘડીકમાં તોડી નાખી.
હે?
ઉડે છે હો તોય.
ઉડે તો તે જ ને.
હા, જો ઢીંગલી જવા દે ઉપર.
ઉપર આકાશમાં.
હા હા.
આપણે વહી જાય હો મમ્મી.
હે.
જવા દઉં?
હા, હેઠી બેહી ગઈ જોઈ તો.
વહી જાય, વહી જાય.
વહી ગઈ, વહી ગઈ હો. જો વહી ગઈ. ક્યાં વહી ગઈ? જો ઉપર છે.
આમ
હાર્દિકભાઈ અમારે એક ઝોટો મારે તો ફાટી ગઈ. હેઠી બેહી ગઈ જો. અરે વાહ, એને તો પગે હાલે.
ઉડર દો પાછી.
હા, એક ઝોટા ભેગી ફૂટી ગઈ. કાંઈ નહીં, હવે આપણે પતંગ સકાવવાની છે. હા હા, એ મોઢામાં ગેસ ભરેલો છે કે એટલે હાલે છે.
હજી ગેસ ભરેલો જ છે ને.
પગમાં છે, જો પેલા.
હે.
પગમાં થોડો થોડો છે.
હે.
આમ જો પેલા આમ. કે હાલો મિત્રો, કેવા લાગ્યો વિડીયો કોમેન્ટમાં કહેજો. બધાને હેપી ઉત્તરાયણ, ટાટા. લાઈક કરી દેજો.